હે ગોગા મહારાજ, આ વ્યક્તિ કોણ છે એ હું ઓળખતો નહીં, પણ આ પૂર્વમાંથી તણાઈને આવ્યો છે, તે મને જીવિત કરજે મારા બાપા. બસ, કોની લાજ રાખજે. કોણ છે એ વ્યક્તિ? ખાલી હું તો માણસ રૂપિયાની મદદ કરું છું મારા બાપા. લે તારી હાથ હલાવ પેલા ભાઈને તો જવું પડશે. હે ભગવાન, ગોગા મહારાજ, લાજ રાખી તો ખરી તું. હવે ફોનમાં આવે તો સારું. એ ગોગા, ગોગા, આવવાના જે થયું હોય. પાણી એ નહીં પેટમાં.
હું ક્યાંથી આવ્યો ભાઈ?
હવે તમે તો અમારા ગામની વેણમાં તણાયેલા હોય ને એવું મને લાગતું હતું. હું ઉપાડીને હોય લાવ્યો.
મને ખાટલા મૂંગ્યો છો.
પણ ખાટલા મૂંઝાવે તો પેલા પમદાડા પૂર આવ્યું હતું, એમાં તણાડા જ નહીં તમે?
ના, ખાટલા મૂંઘો છો. મને કોકને પગ દબાય ને મારા મુજા પર કોકને કંઈક દબાવ્યું હતું, મને શ્વાસ ઊંઘાતો હતો એટલી ખબર પડી મને. પછી બે ફોન થઈ ગયો હું.
હા.
આ શું ગામ છે ભાઈ?
હા, આ તો ઠેઠ આપણા પાકિસ્તાનની બોર્ડર ઉપર થરાદ આવી ગયા હો તમે.
હું શેઠ પાટણથી આવ્યો છું. તને પાટણથી આવ્યો છું. તમે ક્યાંથી લાવ્યા મને?
અમારી વેણમાંથી અને એ પાણીમાં તણાતા તણાતા આવેલા હો તમે.
મને કોકને મારવાની કોશિશ કરી છે ભાઈ.
કે તમારા હવે કોઈ દુશ્મન બુશ્મન હતા તો એમને તો કોઈ ના મારે ને તમને?
હું કોઈ દુશ્મન નહીં મારું.
હા, તો વાંધો નહીં, ગભરાવો નહીં. બે બે દાડા રહો, હમા થો અને પછી હોય ભાડું આલી લે અને તમે તમારા ઘેર જતા રહેજો હો, કોઈ ચિંતા ના કરશો. અને અમારા આ ગોગા મહારાજની જય બોલો, એના ચમત્કારથી તમે જીવ તમારો પાછો આવ્યો.
મને મારવાની જેને કોશિશ કરી દાદા પીવાનું મને તું બહાર અલાવ છે.
તમે બેહો બેહો, હું પાણી લાવું, પાણી લાવું, તમે બેહો.
મને મારવા વાળા કોણ છે? મારા દુશ્મનો કોણ છે?
લો ભાઈ, ઓ ભાઈ, પાણી પીવો, પાણી પીવો, બધું હારાવાના થાય હો. કોઈ યાર છે નહીં. બસ બસ, શાંતિ રાખો. તમારું તે વાતના પાટણ તો ખરું, પણ આમ આજુબાજુનું કોઈ એડ્રેસ ખરું?
પાટણ.
પાટણ એટલે ગામડામાં રહેતા, સિટીમાં?
ના, ગોમડામાં બાજુનું ગોમ છે, નાનકડું ગોમ છે.
જમીન બમીન ખરી?
જમીન છે મારી.
એ વાંધો નહીં. તમે તાર કોઈ ચિંતા ના કરશો, હમું થાય, બે દાડા આરામ કરો અને તમે તારે હવે ભાડું યાર લે, તમે તાર સુખ શાંતિ ઘેર પહોંચી જજો, કોઈ ચિંતા ના કરશો.
પણ બધી મને ખબર ના પડે કે મારા દુશ્મનો કોણ છે.
પણ તમારા ભ્રમ થઈ ગયો, ભ્રમ. પરમ દાડા વાવાઝોડું કેવું આવ્યું છે એ તમને કોઈ ખબર હે? આ તો કોઈ અમારા ગામમાં તો બધું કેટલું તણાઈ ગયું હો, એમાં તમે તણાઈને જ આયા હો, તમારો ભ્રમ છે.
તેને વાત ઠીક છે વડીલ, પણ શું છે, હું ખાટલા ઊંઘ્યો તો જો છે મને ખબર છે, મને કોકને દબાવ્યો એટલો જ મને યાદ છે, પછી મને ખબર જ નહીં.
પણ તમારા સપનું આવ્યું છે, મારી વાત સાંભળો, એવું સપનું આવ્યું છે એના પૂર આવ્યું ને એમાં જ તમે તણાવ.
ગોગા મહારાજનો ચમત્કાર છે કે આજ મને આટલો આ જીવતો કર્યો તમે મને.
સારું, કશો વાંધો નહીં, ઊભા થવા આપણે ખાટલા બેસીએ શાંતિથી. ઊભા થાવ તો પકડી લઉં. લો હેડો, ઊભા થાવ. હા, ઊભા થાવ, ઊભા થાવ ભાઈ, ઊભા થાવ. બે દાડા ખાવ હોય એટલે કમ્પ્લેટ. એટલે હિંમત રાખો ભાઈ, હિંમત રાખશો તો જ મેળવશે. ઊભા થઈ જાઓ.
મારે હજુ એ ખબર નહીં પછી ગોમો શું કઈ રીતે, ખાલી મને એટલી ખબર છે કે મારો કોકને પગ પકડ્યા છે ને દબાવ એટલો જ મને ખબર છે. અને આ ભાઈ કહે છે કે તમને હું પૂરમાં તણીને તમે આવ્યા છો. હવે શું મારે ગોમો જવું છે ને ખબર પડે ગોમો સાચું શું છે. બાકી મારવાની જ કોકને કોશિશ કરી જ છે મને. ઓ વડીલ, આમાં આવો ભાઈ. હું શું કહું, મને ભાડું વાળો ને મારા પાસે ભાડું નહીં, હું તમને કોઈ આવીને આપી જોઈએ પાછું.
ભાડું તો તમારે હમા થયા ને એ દાડે મેં કીધું હતું કે તમે કમ્પ્લીટ હમા થાવ, હજુ હજુ વાર હે, 2-4 દાડા રહો,
ના, પણ હું શું કહું કે અમારે ખબર તો પડવી પડશે કે હું વાવાઝોડામાં આવ્યો કઈ રીતે, કે પૂરમાં કઈ રીતે તરવાનું. બરાબર
પણ એ તો હવે ગુજરાતમાં કેટલા બધા તણાઈ ગયા, એમાં તમારે કોઈક એવું બિના બની છે બીજું.
ત્યાં બની છે. હું પણ મને ભાડું આલો, હું ઘેર જઈને ખબર પડે, ગામમાં જઈને કે અમે અસલ શું છે. બરાબર, તમને હું આવીને આપી છું. તમે મારી બહુ સેવા કરી હો. હજી તમારે ઉપકાર તો હું કદી ના બોલું.
હા તો કશો વાંધો નહીં. એટલે કેટલું જોઈશે ભાડું તમારું?
તો કેટલું? 300-400 રૂપિયા આલો ને, એટલું થાય કે પાછળનું ભાડું એટલું થાય.
વાંધો નહીં, હાલો. હા તો લ્યો, આટલા 500 ચાલી રે.
ચાચી ચાચી વળી
અને વાપરો, મારે થોડું ખેતરમાં કોમ છે, ઓયથી સીધા આપણે નેડીએ હેડ્યા જવા ને.
બસ સ્ટેન્ડ છે એ બાજુ.
આ સીધું હોય, આ ઓયથી એક જ ખેતરમાં છે સીધી બસ.
એ
અને અત્યારે દાડો અથંબા થયો હે ને, એટલે પાટણવાળી સીધી આવશે. હા, વાવ પાટણ.
પાટણવાળી છે. વાહ, પાટણ.
હા હો.
હા હા.
વિનો, આપણી જમીનનું પેલું બોનું આવ્યું ને, હા, તે હાલ તો આપણે ભરતને આલ્યા છે ને, પણ કાયદેસર આપણો ભાગ ન લાગે?
હોવે. હોવે. ભાગ લાગે જ કે ચમ
લાગે કે નહીં? આપણી જમીન નહીં હોય તો હેડ 3 લાખ લાખ રૂપિયા આપણે લઈ લઈએ, આપણે કોમમાં આવું કોમ.
અડધો ભાગ તે લેવાના જ છે ને પૈસા તો તાણ.
હા તો હેડ.
તો ભારત,
એ હા, આવો શંભુજી,
હા આયા.
બોલો, કેમ આવવું પડ્યું અત્યારે?
બોલો ભાઈ, આબુ એટલે પડ્યું કે આપણે પેલું જે બોનું લીધું ને, તો એમાં આવું અમારો ભાગ તો ખરો ને યાર, જમીન અમારી છે
હા હા, એ તો બધું પેમેન્ટ એ શંભુજી બરાબર છે, પણ બધું પેમેન્ટ પૂરું આવે ને પછી જ વેચવાનું હોય.
ના,
પણ બધું પેમેન્ટ અમારી વાત સાચી, પણ જે 3 લાખ બોનાના આવ્યા છે ને, એમાં તો અડધો ભાગ અમારો થાય, એટલે એ અડધા અમને આપી દો.
ના, એ અત્યારે ના અવાય, અત્યારે ના અપાય એ રહ્યું.
ચમ પણ ન અપાય.
શંભુજી, વિનુજી, જ્યાં સુધી પેમેન્ટ પૂરું નહીં આવે ત્યાં સુધી એક રૂપિયો નહીં મળે.
નહીં મળે એટલે શું? હજી તમે અમને ઓળખતા નહીં હો. અમે શું શું કરીએ કે એ તમારો સહેજ અંદાજો નહીં હોય.
એટલે શું ધમકી આપો છો મને?
ધમકી નહીં, અંજામની તને પહેલાથી અમે ચેતવણી આપીએ છીએ.
એ આવાજ નીચો કર. ભારત પોતાના બહેનો નથી થયો તો તારે શું આવવાનું? નીકળ,
એ હાથ ચાલાકી કરતો નહીં, સામે શંભુજી ઉભા છે અને હજી તને ખબર નથી કે શંભુજી ક્યારે શું કરે એ જાતે શંભુજી પણ નથી જાણતો.
નીકળવાનું કર. બરાબર, પૈસો આજે નહીં મળે, કાલે નહીં મળે. હા, એ ઉખાડી લેવાનું.
તો તારી તો શું ઓકાત? અને તું હવે તારામાં એટલો પાવર હોય ને તો તું ગામની બહાર નીકળીને બતાય હવે કે તારો અંજામ શું થાય છે.
નીકળવાનું કર. હા, એ ઉખાડી લેજે. નીકળ, નીકળ, નીકળ.
હા તું જોઈ લેજે.
ભારત પોતાના ભાઈનો નથી થયો, તારું શું આવવાનું છે?
જો શંભુભાઈ, ભારત આપણને બોનું આવ્યુંમાંથી એક પૈસા હાલવાની ના પાડે, બરોબર?
હા હા
તો આપણે સીધા બિલ્ડર જોડે જઈએ અને આપણે જે 2 લાખ હાલે કે લાખ હાલે, આપણે વાપરવા જોગા લઈ લઈએ, બરોબર? એટલે અત્યારે આઈને કોમ ચાલે ને એ કહી દે.
હા, હેડ તો એક કામ કર, બિલ્ડર છે ને એની સાઈડ પર જ હશે, તે આપણે પેલા સાઈડ પર જ જઈએ, એનો ટાઈમ થઈ ગયો આપવાનો, બરાબર?
હા, બરોબર. હા હા
હાલો.
મારા બેટા, કોમ ઝડપી કરવાનું છે, કોમ બોમ તો હજુ બાકી રાખ્યું છે. આ કઈ પતાવશે? આમ તો આ બહુ ટાઈમ કાઢવાના છે હવે.
ઓ શેઠ.
આવો આવો શંભુજી, કેમ છે વિનોદજી?
હા, મજામાં?
મજામાં?
હા, મજામાં. પણ શેઠ એક કોમ પડ્યું હતું.
હા, બોલો બોલો.
પેલું 3 લાખ તો તમે બોનું આલ્યું, બરોબર?
હા હા
અને થોડા પૈસાની અમારે જરૂર છે, એટલે 3 લાખ નો હોય તો અમને આલો.
હા, ભારતના પૈસા આપેલા છે, એમાંથી તમે લઈ લેજો અને પછી હું ભરતને ફોન કરીને પૂછી જોઉં.
હા હા, હવે તો શેઠ મારી વાત હોભળો, ભારતના પૈસા એટલે વાત સાચી, પણ ભારત જો છે બાય, એટલે અમે આવો એને પાસે તો પૈસા લે, હાલ અમારે પૈસાની જરૂર.
હા હા હા, તમારે વાત સાચી, તમારે પૈસાની જરૂર છે પણ બરાબર, પણ એ મોડા હોય તો તેને ભેગા થઈને હું તમને પૈસા આપું.
હા, એ તમે ફોન કરો એને પૂછી ના લો, એવું હોય તો તાણ પૈસાની જરૂર છે અમારે.
હા, તો એ હું પૂછી જોઉં. હલો, હા ભારત, આ તમારા બે ભાઈ ભાગીદાર છે ને, એ પૈસા લેવા માટે મારા જોડે આવ્યા છે, તે શું કરું બોલો, પૈસા આપું?
હલો, હા બોલો. હા, ના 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 ના, એક રૂપિયો ન આપતા, એક રૂપિયો એમને ન આપતા.
હા બરાબર.
અત્યારે ક્યાં છો તમે?
હું બિલ્ડર પર તો છું, સાઈડ પર.
સાઈડ ઉપર છો ને?
હા
હા, તો હું ત્યાં આવું છું અત્યારે.
હા, તો આવી જાઓ હડો.
હા, અત્યારે હું ત્યાં આવું છું.
હા, વાંધો નહીં. ભારત આવે છે, ફોન કર્યો છે, અને ભારતને તમે ત્રણ જણા મળી અને મારા જોડે આવજો ઓફિસે, એટલે તમને હું પૈસા આપું.
હા હા હા, એક મિનિટ, એટલે તમે અમોને આલો શું હતો, જમીન તો અમારી હશે, બરોબર?
પણ મારે તો ત્રણની સહીઓ વધી ભેગી હતી, બરાબર.
હા
હવે હું તમને આપી દઉં, પછી ભારત એમ કહે કે એને કેમ આપી દીધા, તો મારા લોચો પડે.
હા, એ વાત સાચી.
એના કરતાં તમે ત્રણ જણા મળીને આવો ને, એમાં મને મજા આવે.
હાર એક કામ કરો તાણ, અમે અમારી રીતે જે વાત કરવાની એ કરી લઈએ, પછી આવી.
હા હા, બસ પછી તમે તાર ઓફિસે આવો, બરાબર?
સારું સારું, હેડો.
હા
તમને પૈસા આપી દઉં.
હેડ વિનુ, તાવ પેલો ભારત આપવા દે, ચૌદી બેસીએ આપણે.
હા, બેસશે તો હડો.
હા.
એનો આ ભારત આવે ને હવે આમાં એવું ભારત આપણાથી બગડ્યો છે.
હા, એ વાત સાચી.
બરોબર, હવે મને નહીં લાગતું કે હરખાઈ આવો ના હારી. એક કામ કરશું તાણ.
શું કરશું?
પેલા એના ભાઈને ભગાને ઉલાડ્યો ને હું અને એ ઉલાડી મેલશું.
એવું કરવું? આમ તો એવું કરશું તો હું આ કોટો નીકળી જાય.
હા તાણે આ કાયમનો કોટો ને આ રહ્યો આપણને નડશે, મને એવું લાગે છે.
નરસે, એ વાત સાચી. આપણે ભરતનું કાસળ કાઢી નાખીએ એટલે બધી જમીનના માલિક આપણે, બરોબર?
હા, અને વભણ ગામમાં પછી કરોડપતિ આપણે.
એટલે હા, આપણે. શંભુભાઈ, ભરત આવે.
આવા દે ને. એ ઓય,
બોલ.
તું પેલા બિલ્ડરને પૈસા આલવાની કેમ ના પાડી?
ના પાડી છે ને, નથી આપવાના, નથી આપવાના.
ચમ પણ જમીન અમારી નથી? પણ કેમ નથી આપવાના? તારા એકલાની જમીન છે.
તમારી જમીનના સહી સિક્કા હવે મારી પાસે છે ને હવે જમીનના તમે કોઈ અધિકાર જ નથી.
સહી સિક્કા ભલે તારા પાસે રહ્યા, જમીન અમારી છે અને અમારી જ રહે.
જમીનનો માલિક હું છું. એક રૂપિયો નહીં મળે,
નહીં કેમ મળે?
નહીં મળે.
તારા કરતે તો ભગો હારો હતો. આ આવી રીત તો હાવને નાગઈ નતો કરતો અમારી સાથે. જો તું તો એનાથી ગઈ ગુજરેલો છે.
આ તો ભગાભાઈ લઈ લેવી હતી ને જમીન.
ભગા પાસે તો હવે ભગો જાણે ને અમે જાણીએ. ભગા સાથે તો શું થયું છે એ ભગત જાણે.
શું થયું છે ભગાને?
ભગાની હાલત તો અમે પછી તને કહેશું, હાલ તું સીધી રીતે સમજી જા.
તમારા સહી સિક્કા મારી પાસે છે ને જમીનના કાગળિયા તો તમારા કદીએ તમારા હાથમાં નહીં આવે.
નહીં મળે એટલે તને હજી ખબર નહીં કે અમે શું કરીએ કે છીએ. તારા ભાઈનું કાસળ જે કાઢ્યું ને અમે, એવી રીતે તારું કાસળ નીકળી જશે.
કોને કાઢ્યું કસલ?
તારા ભાઈનું કાસર ઠંડે કલેજે અમે કાઢ્યું.
આ તારી એ કસર છે.
લે, મારો તો હાથ ભાઈ ગયો છે. લે, આ કટાર છોડતો નો.
જોયું? અમારા હવામાં પડવાનું પરિણામ જોયું? શંભુભાઈને જોવું પડશે મારે જેટલું વગાડ્યું. તું તો જીવતો નહીં રહ્યો.
હું ભારત, મારું પણ મર્ડર થઈ ગયું છે. મારા મોટા ભાઈનું પણ મર્ડર થઈ ગયું હતું અને એના ખૂની છે શંભુ અને મીનુ. આ મોબાઈલ જે પણ ભાઈને મળે તો પોલીસ સુધી સંપર્ક કરજો. અમારા બે ભાઈઓનું ખૂન, મારા મોટા ભાઈ ભગુભા અને મારું ખૂન કરવાવાળા બે જણા છે, શંભુ અને
વડીલ, તમે હવે પાછળ ના છો?
હા. હા, પાટણ જ છું.
પાછળ ના છો. હા. અમે હવે વરસાદનું પાણી આવી ગયું હોય.
હોવે.
પાણી આવી ગયું.
પાણી આવ્યું તો, વરસાદ તો ઘણો આવ્યો તો, વાયરો ને બધું ઘણું આવ્યું.
ઉવ્વ, પાણી તો ગજબ કરી નાખ્યો છે જાને. મારી પેલી વરસાદ તો વધારે આવ્યો. કેમ ભાઈ બ્રેક મારી?
આગળ કોઈક રોડ ઉપર પડ્યું હતું.
કોઈક દારૂ પીને પડેલો છે. શું હોય ને ભાઈ, હું જોતો આવું હો. બચારાને સાઈડમાં કરવું પડે, રોડ ઉપર જો વાહન વાળો લઈ લે.
હા, તમે જોતા આવો.
આ કયા દુશ્મન ભાગ્યા ભાઈ? વાહ! કીધું મારું, મારા ભાઈ. શંભુ! નહીં છોડું તને હવે. તમને બે ભાઈઓને જીવતા માર એવો મોત આપીશ ને, તડપાવી તડપાવીને મારીશ. નુગરાઓ મારી જમીન માટે મને અને મારા ભાઈને.